Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદને લીધે બે વ્યક્તિના મોત નીપજ્યાની એક ઘટના બની છે. કવાંટ તાલુકાના રાયછા ચીખલી ગામે ભારે વરસાદને પગલે મકાનના કાટમાળ તળે માતા પુત્રી દબાઈ ગયા અને બંનેના મોત નીપજ્યા. વિધવા માતા અને માનસિક અસ્વસ્થ પુત્રી બંને મોતને ભેટતા ગામમાં ગમગીનીનો માહોલ સર્જાયો હતો. કવાંટ તાલુકાના ચીખલી રાયછા ગામે વરસાદને પગલે જમીનદોસ્ત થયેલા એક મકાનના કાટમાળ તળે દબાઈ ગયેલા માતા પુત્રીના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. નાનકડા ચીખલી ગામે માતમ છવાયો હતો. આ ઘટના આજે સાંજે છ વાગે બની હતી. બનાવ ચીખલી ગામના ગમન ફળિયામાં સર્જાઈ હતી. ભારે વરસાદને કારણે કાચું મકાન અચાનક જ જમીનદોસ્ત થઈ ગયું હતું. મકાનમાં આશ્રય લઈ રહેલા માતા પુત્રી બચાવ માટે બહાર નીકળે તે પહેલાં જ બંને કાટમાળના નીચે દબાઈ ગયા હતા. બંનેના કાટમાળ તળે દબાયેલી અવસ્થામાં જ મોત પણ નીપજ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ચીખલી ગામે સદર બનાવ બન્યો હતો, જેમાં સાંજે છ વાગે ગમન ફળિયામાં પોતાના ઘરમાં સાઠ વર્ષના વૃદ્ધા મોચડીબેન તરજુભાઈ રાઠવા અને તેમના પુત્રી લક્ષ્મીબેન તરજુભાઈ રાઠવા, જે પાંત્રીસ વર્ષના છે લક્ષ્મીબેન, અને એમના માતા સાઠ વર્ષના છે. આ બંને કામમાં વ્યસ્ત હતા. સાંજે વરસાદ વરસી રહ્યો હતો. ભારે વરસાદને કારણે તેઓનું જૂનું ઈંટોવાળું માટીના ચણતરવાળું આ મકાન છે, દિવાલો અને છત સાથે અચાનક જ ધરાશાયી થઈ ગયું હતું. આ ઘટના બની તે વખતે માતા પુત્રી મકાનમાં હતા અને તેઓ બહાર નીકળવા માટેનો કોઈ પ્રયાસ કરે એ પહેલાં જ મકાનના કાટમાળ તળે દબાઈ ગયા હતા. આ દુર્ઘટનામાં મોતને ભેટનાર મોરડીબેન અને મોરડીબેન તરજુભાઈ રાઠવાના બંને પુત્રો રાજુભાઈ અને કિરીટભાઈ પરપ્રાંતમાં મજૂરી અર્થે ગયેલા હોય, ઘરમાં બીજું કોઈ ન હતું. માતા પુત્રી બંને હતા અને બંનેના મોત નીપજ્યા છે. બનાવ બન્યો ત્યારે માતા પુત્રી એકલા જ ઘરમાં હતા. સદર ઘટનામાં બંનેના મોત નીપજતા આખું ગામ શોક મગ્ન બન્યું હતું. બનાવ અંગે પંચાયતના તલાટી કમ મંત્રી જયેશ દુબેને જાણ કરતા તેઓ રાત્રે સાડા આઠ વાગે ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી કરી હતી.